ખાટ આજ મેં રેકુબેન ને મારે ફોન કરો તો મેં ગાલો બોર ખા જાય. Hi guys, hi guys everyone दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है सबको। हर हर महादेव, जय महाकाल, जय माता जी। गुड मॉर्निंग, नहीं नहीं गुड Evening. तो चलो चाय के साथ एक बार इस तपेली में चाय हो गई, अभी दूसरी बार बन रही है। देखो तभी चाय उबलेगी, क्योंकि मैंने तो है ना जल्दी जल्दी चाय पी लिया है, लेकिन अभी मेरे पापा है तो उसके लिए मैं चाय बना रही हूँ। तो आप लोग ब्लॉग में बने रहिए। आज है ना शाम के वक्त तो 5 बजे ब्लॉग स्टार्ट किया है और आज पूरे दिन दिक्कत में थे तो ब्लॉग नहीं स्टार्ट हुआ, लेकिन दिक्कत जो भी आती है उसका सॉल्यूशन नहीं होता है, लेकिन फिर भी ब्लॉग स्टार्ट कर दिया है सही। और एक बार चाय का नशा हो गया, अब दूसरी बार तो फटाफट से पहले चाय बना लेते हैं। चाय सुपर डुपर बिना पानी की। जो चाय बनाता है ना उसको पता चल जाता है कि चाय में पानी है या नहीं। तो आप लोग भी आ जाएं, अभी मस्त शाम ढल चुकी है, चाय का टाइम भी हो चुका है और ठंडी ठंडी में तो मज़ा ही मज़ा आता है चाय पीने का। તો બધા જાય છે. જો શું થયું?
મરચીનો રોપ ઉગી ગયો છે અહીંયા.
જો અહીંયા ટમેટી લગાડી છે, ટમેટી. શું એ છે ને શાકભાજી વાવવાનું ચાલુ કરી દીધું છે. આ દેશી ટમેટા વેકરામાં થાય.
યસ.
હે?
પાણી ખૂબ પાવાનું આને.
અરે એ તો પણ કેટલું વેકરો તપશે તો ઓલું થાય. આમાં ક્યાં મરચી છે?
જો આ મરચીનો રોપ છે, આ મરચીનો રોપ છે, જો આ. આ આ આ
વાંધો નહીં.
મરચીનો રોપ છે.
તો હાલો આટલી ટમેટી લઈ આવ્યા છે, હજી લગાડી દે. કેટલું બધું શાકભાજી પાછું આવે છે. ઓહો, કડી મહેનત કે બાદ હમારી ટમાટર લગ ગઈ. અને જો આ ઓલું પાન છે, ધનવેલ નહીં નાગરવેલ.
ખોટું નાટક કરીને લે હવે રીંગણા લઈ આવ્યા સરસ કાંટાવાળા. જો કાઢ જ છે.
વિડીયો મૂક નહીં ભાઈ તું.
આ જો સરસ લ્યો, રાત્રે રીંગણાનું શાક બનાવી નાખશું. સરસ સરસ મજાનું ઓર્ગેનિક બેંગલ લેકે આવે છે બેંગન. તો ટમેટી બમેટી અહીંયા લગાડી દીધી છો જસુઈ. હજી નીચે એક પડી ગયું તું લઈ લે. પડ્યું ને? સરસ છે હો રીંગણા. મને તો રીંગણાનું શાક ભાવે બહુ, જસુન ભાવે નહીં તો એ કેમ લઈ આવો તમે?
આ તો ખા, એ તારી હાટું લાવ્યો, તને હિમોગ્લોબિન ઘટે ને એટલે આનથી વધે.
એટલે આનાથી વધી જાય હિમોગ્લોબિન. એ સામાન પેક કરી દીધો. બસ દાદા જાવું છે મકાન બદલવાનું. હા ત્યાં આવશું ને. તો ગાઈઝ આપણે છે ને થોડેક સુધી ચાલવા જવાનું છે. બોલો બહુ વજન છે કે નહીં મારું, એટલે થોડેક સુધી ચાલવા જાય. જો રાજુબા મારે રાહ જોવે છે. તો વ્લોગમાં બની. તો ગાઈઝ આ જો હોસ્પિટલ હે,
એટલે હું થયું, કોકે કઈ ખવડાવી દે, એટલે કોકે કઈ ખવડાવી દે.
તો એ મગજની બીમારીમાં જ તે એને એટલું બધું માનસિક એવું થઈ ગયું, કાંઈ કોઈ ખવડાવ્યું નહીં.
ત્રીજા નંબર.
તો જો આપણે આજ નીકળી ગયા છીએ અમારા રાજુબા સાથે. તો એ તો રોજ જાય છે મોર્નિંગ વોક કરવા. મોર્નિંગ હોય Evening વોક. બહુ તમે તો લાંબુ હાલો છો કા?
હા, હું તો રાંદલમાં ઓલી જાય.
એટલે આજે મેં એનો સથવારો કર્યો છે. મેં કીધું થોડું કાંઈ નજીક સુધી જાય. તમે જો વિડીયોમાં કેટલું સરસ અમારા ગામડાનું વાતાવરણ જો મસ્ત.
સૂર્ય ઓલો દેખાય છે.
અત્યારે ઠંડી આમ તો છે થોડી થોડી.
હા.
તો ગીર વચ્ચે ચાલવાની મજા જ કંઈક અલગ છે. હમણાં તો બહુ સિંહ આવે છે કા?
હમ, હા.
કેવા આવી ગયા હતા બાપા સોસાયટીમાં 9 વાગ્યામાં. બોલો અહીંયા હવેડામાં આવતા તો હોય જ,
અહીંયા આવે છે ને ગીતાબેન જતા હતા અહીંયા.
એ લોકોને તો ઉપરથી જોવા મળે. તમે તો આમ તો રોજ જાઓ.
ના, રોજ.
કાલ આપણે જાશું રાંદલમાં વહેલા.
હા,
થોડોક ટાઈમ હોય ને, આજે બહુ મોડું થઈ ગયું.
આજ મોડું થઈ ગયું છે ને એટલે.
થોડોક ટાઈમ હોય તો મજા આવે.
મજા આવે. 4 વાગે વહી જાય ને તો ઘડી
તો પછી રિટર્નમાં મંદિરે બેસાય.
તો માતાજી ઓલા ઓલા માડી પાસે ઘડીક બેસે.
મેં તો એટલે જ નંબર હવે સેવ કરી લીધો છે.
5 બાર થાય.
જાવું હોય નવરા હોય ને સાંજે કેટલી મજા આવે હાલવાની તો, પણ એકલા એકલા ન ગમે.
હમ.
કર્યું.
આમાં આ ખાડા ક્યાં થોડાક કે આ બાજુ છે ને વસ્તી બહુ વધવા માંડી.
બહુ જ. ચાલો ગાઈસ, તો અહીંયા સુધી પહોંચી ગયા છે. ઘણું બધું અમે ચાલી લીધું છે.
આમથી લે ને તો સૂર્યનો બહુ મસ્ત આવશે.
આમ સનસેટ તો બહુ મસ્ત, હા, કારણ કે આમ ઝાડના લોકેશન વચ્ચે એકદમ મસ્ત આવે.
જો સનસેટ કેટલો મસ્ત ગયો છો. હા,
તો આ બળદ છો બધા કેવા બિચારા, હાલી નથી શકતા, માંદા માંદા બળદ.
સિટીમાં તો જોવાય ન મળે.
આ કાઢી મૂક્યા હોય, જો કેવા થઈ ગયા છે. બળદને જરૂર હોય ત્યાં સુધી સાચવે અને પછી ફેંકી દે.
હમ.
જો આને આ અહીંયા માથા ખસે છે. તો ગાઈસ બોર ની જો, હે
તે કેમ નથી પહેર્યા ચશ્મા? રોયા ગયા હું.
ખાટા નજીક નજીક આખી જોઈ. અહીંયા કેટલા છો?
હમ, બહુ આમ મરાઈ ગયા.
આજ મેં રેકુબેન ને મારે ફોન કરો તો મેં ગાલો બોર ખાવા જોઈ ખૈરા મીઠા એટલા છો.
હમ.
એક બે શુકરના ખાઈ લઈને
એક લાકડી માર ને.
તો આવે. નજીકમાં તો કોઈ રહેવા ન દે. હાલો ગાઈસ, આવી જાઓ બોર ખાવા. જો કેટલા છે આ બધા ખેર્યા હોય,
જો જો કેટલા ફર્યા છે.
મીઠા બહુ છે હો.
બહુ મીઠા છે.
નજીકમાં આ બાજુ જ છે, ખરાબ થઈ ગયા છે અમુક તો.
છોકરાઓ લઈને આવે સ્કૂલમાં, શિક્ષકને દે ને.
બહુ મીઠા બોર છે હો, પણ એક નંબર.
આજ મને બહુ ઈચ્છા હતી બોર ખાવાની. અહીંયા જો ને કેટલા સરસ છે, પાકા પાકા નહીં આમ બહુ.
જય માતાજી.
બસ અહીં સુધી, અહીં સુધી જ
આ ના ઉતાર.
આ મોડો આવ્યો, હમણાં આવ્યો છે.
એટલું છે. આની હારે હાલવાની જરૂર
આમ આવે સિંહણ આવે તમારે જેવી.
હોય નહીં. એ અમારો શિકાર ન કરે સિંહણ, એને ખબર છે.
હવે નાસ્તો કરી જાય, કાંઈ પડ્યું નથી રહેતું હવે. ભલે કરી જાય, હવે પૂરો.
હા, તમારી આગળ મોકલી દેવાનું છે. તો જો આપણે શીતળામાં છે ને એનાથી આગળ નીકળી ગયા, એટલું ચાલ્યા છે, કારણ કે અમારે રાજુબા ધરાશે જ નહીં હાલવાથી. એને અત્યારે છે ને વોકિંગ બહુ કરવા જોઈએ. તમને એમ કીધું સિંહ છે આગળ.
હે હા, ખોટા એ તમને બીવડાવે, બીવડાવે દર વખતે મને કે.
હા, બીવડાવે નહીં શું કે સિંહ છે.
હવે વળી જાઉં આ પુલેથી.
હમ ફટફટ આવી ગયો છે.
એ બોરમાં.
તો ગાઈઝ ફાઇનલી ક્યારના આપણે ઘરે પહોંચી ગયા અને આવીને જો ભાખરીનો લોટ પણ બાંધી દીધો ને લાઇટ ચલી ગઈ. એ બીજલી દેખો, અંધેરા અંધેરા સભી જગહ છા ગયા હે પૂરે ઘર પે. તો અંધેરા ઇતના હે ના, દેખો બહાર જો ક્રિશ જો અહીંયા બેઠું છે. તો હવે લાઇટના હિસાબથી હમણાં કાંઈ આપણી રસોઈ બસોઈ બનશે નહીં ને કૃષ્ણ એટલી બધી ભૂખ લાગી જ ને ઝડપથી ચાલવા ગઈ ને ત્યાં કેટલા ફોન આવે, મમ્મી ભૂખ, મમ્મી ભૂખ. પણ હવે તો જો અહીંયા સરસ લોટ તો બાંધી દીધો છે, જાડો લોટ.